સો ગાઈસ, તમે સારંગપુરનો વિડીયો તો જોયો હતો. ફાઇનલી આપણે સ્વામિનારાયણ મંદિર ગઢડા આવી ગયા હતા અને અહીંયા તમે જોઈ શકો છો. હવે આપણે જઈ રહ્યા છે મંદિર તરફ. તો હવે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવાના છે અને અહીંનું લોકેશન પણ એકદમ જબર છે. તો બાકી વિડીયો જોવાનું ના ભૂલતા, વિડીયો જરૂરથી જોજો, મજા આવશે જોવાની.
નારાયણ ભગવાનના દર્શન કરી લઈએ. તો સીડી ચડવાનું છે, અત્યારે સીડી ચડી રહ્યા છે. ક્યાં નેહા? નિયુ તો જો જલ્દી જલ્દી ફટાફટ ચડે છે. નિયતિ ઊભી રે, ધીરે ધીરે. અને એકદમ વ્યૂ, મસ્ત વ્યૂ છે.
ગાઈસ, તો તમારે બધાને આવવાની જરૂર છે.
ગાઈસ ને ગાઈસ ગાઈસ આવશે. બા તો ફટાફટ ચડે છે. અરે આ ચાં જતી રહી
યસ,
છે.
બગીચામાં પ્રવેશ
વરસાદનું વાતાવરણ થયું છે એટલે મસ્ત લાગે છે. જય સ્વામિનારાયણ.
જય. અરે પેન ઉપર છે.
સ્વામિનારાયણ મંદિરમાં પધારેલા આપ સૌ યાત્રિકો આજ પરિસરમાં આવેલ
હા, ગુડ ગર્લ, તું તો આખી સીડી ચડી ગઈ.
સાથે નિહાળવાનું રખે.
વાવ. સો ગાઈસ, મંદિર પણ સ્વામિનારાયણ ભગવાનનું જબરજસ્ત મંદિર છે અને લોકેશન તો બહુ મસ્ત છે, બાકી જબરજસ્ત. આપણું બોલીશ.
સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, મંદિરની પાછળ છે ઘેલા નદી અને એકદમ મસ્ત પાણી છે નદીમાં. અમને તો બધાને જોઈને જ નાહવાની ઈચ્છા થઈ ગઈ હતી. જબરજસ્ત લોકેશન છે બાકી.
ગાઈસ, અત્યારે 5:30 વાગી ગયા છે અને અત્યારે ફાઇનલી આપણે દર્શન કરીને બહાર આવી ગયા છે, કારણ કે અંદર પછી અલાઉન્સ હતું નહીં, કેમેરાનું મોબાઈલ અલાઉન્સ હતો નહીં, એટલે પછી આપણે વિડીયો શૂટ કર્યું નહોતું. અને મસ્ત મંદિરમાં બધે ફર્યા. ભગવાનનું 200 વર્ષ પહેલાં અહીંયા ભગવાન આવ્યા હતા, ભગવાનનું બધું જોયું, મજા આવી ગઈ.
તો અત્યારે હવે બધાને ભૂખ લાગી છે, ત્યારે હવે પહેલાં કંઈક નાસ્તો કરી લઈએ, પછી આગળનો પ્લાનિંગ શું છે એ કહીએ, બરાબર છે? તો ચલો, ભૂખ લાગી છે, હાલો હાલો. તો ગાઈસ, અત્યારે હજુ અમે નાસ્તો કરી રહ્યા છે. નિયતિ બા પીવે છે લસ્સી. કા નિયતિ? જો મોડું તો જો કેવું કર્યું લચ્છી વારે, થાકી ગયા ને? તો અત્યારે મસ્ત ભેળ ખાઈ લીધી છે.
હારી હતી ને ભેલ મસ્ત.
હારી હતી ભેળ. અને હવે આપણે અહીંયાથી રવાના થઈશું. મસ્ત ભેળ એવું બધું ખાઈ લીધું છે, બધા ખાઈ રહ્યા છે. ચાર્જિંગ પણ 6% જ છે.
મને બોલાવડાવી છે, મારા કેપેસિટી પૂરી થઈ ગઈ.
એ લકીડા, હું તો તાર તો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે કુંડલ પહોંચી ગયા છે અને ચાર્જિંગ પણ છે નહીં વધારે, તો હવે 10% જ બેટરી છે, એટલે આગળ વધારે કંઈ શૂટિંગ થાય નહીં. આપણે પછી ઘરે જઈને જ આગળ શૂટિંગ થશે, કારણ કે હવે બેટરી પૂરી થઈ ગઈ છે. કેમેરામાં પણ ચાર્જિંગ પતી ગયું અને ફોનમાં પણ. ફાઇનલી આપણે કુંડલ મંદિર અંદર એન્ટ્રી કરી લીધી છે. તો ચલો હવે દર્શન કરી લઈએ.
પગ દબાવો હટ, નહીંતર હમણાં જશે, મંદિર બંધ થઈ જશે.
ના ના ના, નહીં થાય. સવાર નીલખટવાણી મંદિરમાં અત્યારે આરતી ચાલુ છે. હા, તો ગાઈસ, અહીંયા છે મંદિર
મમ્મી, વાર લાગવાની.
અને દર્શન કરી લઈએ. હવે અંદર તો શૂટિંગ અલાઉન્સ નહીં હોય, એટલે આપણે બહારથી શૂટિંગ કરી લઈએ.
હા, દ્વાર પછી બધા થઈ જાય બંધ. પણ અમે અહીંથી ઘરેથી નીકળ્યા છે એટલે
સ્વામિનારાયણ મંદિર. અત્યારે આપણે ફાઇનલી કુંડલ પણ સ્વામિનારાયણ ભગવાન શાંતિથી દર્શન થઈ ગયા છે અને અહીંયા દરબારગઢ હતો, દરબારગઢમાં પણ જઈને આવ્યા છે.
દરબાર ફોટા નતા પાડવા દેતા.
હવે હા, ફોટોશૂટનું તો અલાઉન્સ નથી હોતું બધે.
હાથી જો કેટલી ખુશ થઈ જાય.
આ ટોપ છે.
શોપ મસ્ત છે. આ વડતાલ જેવી છે શોપ. જો કેટલી મૂર્તિઓની. આ વડતાલ યાદ આવી.
મારું વડતાલ.
હાથી હાથી હાથી. તો ગાઈસ, મજા આવી ગઈ ને આજે ફરવાની?
હા, તમે પણ અહીંયા આવજો કોઈક દિવસ, સારી મજા આવે.
અહીંયા રહેતા હોય તો વાંધો નહીં, ના રહેતા હોય તો પછી અવાય.
હા, પછી અહીંયા જોવાલાયક
બધું છે ઘણું બધું, અને આપણી જોડે અત્યારે ટાઈમ નથી એવું છે.
બહુ જોવાનો હોય.
અને નિયતિ, લકીરાજ ને બધા તો હિંચકા રમવા જતા રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો, મસ્ત બધા ભગવાન છે, સ્વામિનારાયણ ભગવાન. તો અહીંયા ભગવાનના વાઘા લેવાના છે, તો અહીંયા ઊભા છે આપણે. ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ઘનશ્યામ ભગવાન હિંચકો ઝુલાવી લઈએ.
પડી ના જાય. મને ઝુલાવા દેજો. મારો વખતે હું વિડીયો ઉતારજો.
હા, હું કઈ વિડીયો નથી ઉતારતી કોઈના.
સો ગાઈસ, આજનો વિડીયો હવે આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. પછી મળીશું એક નવા વિડીયો સાથે. અને આજનો વિડીયો તમને મારો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો.
અયોધ્યાથી વનમાં જતા શ્રી નીલકંઠ બાણી અસુર સૂરજ નદીમાં ધક્કો મારે છે.
અને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. પછી મળીશું આવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.